ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીક ખોડીયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. માલધારી સમાજ દ્વારા એક હજાર વર્ષ પુરાનું ખોડીયાર માતાજીના મંદિરે માંડવો સહિત મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમ યોજાયા. ચોવીસ કલાકના લીલુના માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા. સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર માતાજીના મંદિરે અતિ પૌરાણિક હજાર વર્ષ જૂના ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, ભજન કીર્તન સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને માતાજીના દર્શન કરીને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ઠાકર. હું અજયસિંહ ચુડાસમા, રા નવઘણજીનો વંશજ, અને મને આજે જણાવતા હરખ થાય છે કે ભરૂચ શહેરની અંદર માતાજી ખોડિયારમાંનો માંડવો છે અને મને રા વંશ, હું રા નવઘણજીનો વંશજ છું, તો મને આમંત્રણ મળ્યું છે ઝીણાભાઈ ભરવાડ દ્વારા, અને તમામ ભરવાડ સમાજનો હું ઋણી છું, કારણ કે મારા દાદા રા નવઘણજીને અઢાર વર્ષ ભરૂચ શહેરની અંદર મોટા કરવામાં આવ્યા અને રા નવઘણજીના લગ્ન કરવામાં આવ્યા. અરે હું મારા ચાબડા મારા ચામડાની મોજડી બનાવીને પણ ભરવાડ સમાજને પહેરાવું એ પણ ઓછું છે, કારણ કે ભરવાડ સમાજનું રા વંશ ઉપર ઘણું બધું ઋણ છે જે અમે ક્યારેય નહીં ચૂકવી શકીએ. અને જ્યારે પણ ભરવાડ સમાજને જરૂર પડશે ત્યારે ક્ષત્રિય સમાજ તરા તમામ ક્ષત્રિય સમાજ ભરવાડ સમાજની સાથે જ છે. અને આ સંબંધ આજથી નહીં, આદિકાળથી ભરવાડ સમાજનો અને ક્ષત્રિય સમાજનો સંબંધ આજથી નહીં, આદિકાળથી અમારો સંબંધ છે. અને જ્યારે રા નવઘણજીને અહીંયા લાવવામાં આવ્યા ત્યારે ભરૂચના રાજા રા નવઘણજીનું મસ્તક કાપવાનો પ્રયાસ કર્યો, અને ત્યારે એક ભરવાડ સમાજના એક યુવાને ઊભા થઈને કીધું હતું કે હાડી સાતસો ભરવાડો હોય, કોના બાપની ત્રેવડ છે કે અમારા ભાણિયાનો રૂવાડા ખાંડું થાય. આ ભરવાડ સમાજ છે. અને મારી એક બીજી પણ વિનંતી છે કે તમામ ભરવાડ સમાજને કે તમે તમારા દીકરા દીકરીઓને ભણાવો, ગણાવો અને આગળ વધારો, કારણ કે આજે તમે ભણશો ગણશો ને તો તમારી ગાયો સલામત રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય ઠાકર. મારું નામ ઝીણાભાઈ ભરવાડ છે. આજે સમસ્ત ભરવાડ સમાજ, ગોપ ગોપાલક સમાજ આજે મા ખોડિયારના આજે માંડવો રાખ્યો છે ચોવીસ કલાકનો. ઘણા વર્ષોથી આ ભરૂચની અંદર રા નવઘણ અહીં નાના હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે રા નવઘણને ભરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા. અને રા નવઘણ અહીંના ભરૂચના રાજા એવા ડોડિયા શાખના રાજપૂત રાજ કરતા હતા. એમની કુંવરી સાથે એમના લગ્ન પણ થયા હતા. અને જૂનાગઢના ધણી એવા રા નવઘણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જૂનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ અગિયારસો ને એકસઠમાં પરત આવેલા હતા અને અહીંયા ખોડિયાર માન્યા પોતાના કુળદેવી માનીને અહીંયા સ્થાપના કરી હતી. આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખોડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરનો મંદિરની અંદર દર વર્ષે એક લીલુડો માંડવો કરે છે. ચોવીસ કલાકનો માંડવો હોય છે, જેમાં સંતવાણી, ડાક, ડમરું, ભજનનો કાર્યક્રમ હોય છે અને આ ચોવીસ કલાક મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે. આજે ભરૂચ જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને સમસ્ત હું ભરૂચ જિલ્લાના તમામ ભક્તજનોને પણ જાહેરમાં આમંત્રણ આપું છું કે આવીને પ્રસાદ લઈ અને મા ખોડિયારના આશીર્વાદ લો એવી આપ સૌને પ્રાર્થના.